દોસ્તો, સ્વાગત છે મારા Mk buffalo channel પર. તો આજે અમે તમારા માટે જાફરાબાદી પાડો લાવ્યા છે, જે કે એના વીડિયો પહેલાંથી આવી ગયા છે. પાછો હવે નાખતો છું વીડિયો. જોઈ લો ભાઈ, પાડો જોઈ લો, વાડીએ બંધેલો છે. આટલું લીલો ખાય પણ બી નબળો છે હો. આ જો, ત્યાં મજૂર કામ કરતા છે હો. જોઈ લો પાડો, જોઈ લો ગાઈસ, વાડીએ જો કેટલા શાંતિથી બાંધ્યો છે. આ ટ્યુબથી બાંધ્યો છે હો. આ અમારી બે બે ત્યાં બેહેલી છે, ત્યાં બે જોઈ લો હો. ભેંસ બી જોઈ લો, તમને ભરોસો નહીં આવતો હોય, એમ લાગતો હોય બીજાની ભેંસ છે. આ રહી અમારી બે ભેંસ જાફરાબાદીની, વાડીએ બંધેલી છે. આ અમારો સોનગઢનો કિલ્લો, સુરતના અગાડી છે હો. સોનગઢ, તાપી જિલ્લા, કોઈ બી સર્ચ કરો એ મળી જાય. આ રહી આ બે બે બેઠી છે, જાફરાબાદી છે હો, પ્યોર. આના વીડિયો આવી ગયા છે દૂધ કાઢતાના, જોઈ લો છે દૂધ, એમને દૂધ જોઈ લો છો. આના વીડિયો આવી ગયા છે. લોકો એમ કહે કે બાર વારે વારે આવતા છે વીડિયો. આ અમારી કાંકરેજની ગાય છે. તો દોસ્તો, એટલી ભેંસો છે અને 6 પાડીઓ છે જાફરાબાદીની. એક પાડો, એક ગાય ને બે ભેંસ છે ને 6 પાડીઓ છે. જો આ રહી આંબો ચડતી છે. આ બધી ચડતી છે ભેગો થઈને. જેને પણ જોયું હોય, જોવાનો હોય એનો વીડિયો તો કાલ સુધી આવી જશે. એને સબસ્ક્રાઈબ કરો છો એટલે આવી જશે હો.